Vadodara હિટ એન્ડ રનના આરોપીને છોડાવવા મામલે સાંસદે બચાવ કર્યો. સાંસદ રંજન ભટ્ટે પોતાના પર લાગેલા આક્ષેપોને ખોટા ગણાવ્યા. હું કુશ પટેલને છોડાવવા નહોતી ગઈ, રંજન ભટ્ટે આ વાત કરી છે. કુશના માતા પિતા મને મળવા આવતા હું પોલીસ સ્ટેશન અધિકારી અને કુશને મળવા ગઈ હતી. કુશ પટેલે જેને અડફેટે લીધા તે વિદ્યાર્થીઓ રોંગ સાઈડ આવતા હતા. સાંસદ અકસ્માતનો ભોગ બનનાર પાસે લાયસન્સ ન હોવાનો પણ દાવો કર્યો છે. ઇજાગ્રસ્ત વિદ્યાર્થીઓએ ફરિયાદ ન કરી હોવાનો પણ દાવો છે. કુશની બહેનના લગ્ન હતા અને કન્યાદાન કરવાનું હતું એટલે મળવા ગઈ હતી. હોસ્ટેલમાં ભણતા વિદ્યાર્થીઓ પર એફઆઈઆર ન થાય એની કાળજી રાખવા હું પોલીસ સ્ટેશન ગઈ હતી. સંપૂર્ણ કાયદાકીય પ્રક્રિયા બાદ જ જામીન અપાયા હોવાનો સાંસદનો દાવો છે. બંને પક્ષોની મંજૂરીથી સમાધાન થયાનો પણ સાંસદે દાવો કર્યો છે.
Vadodara માં હિટ એન્ડ રનના આરોપી કુશ પટેલને સાંસદ રંજનબેન ભટ્ટે થોડાક જ કલાકોમાં પોલીસ સ્ટેશનમાંથી જામીન અપાવીને છોડાવી દીધા હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. ત્યારે આપણી સાથે વાત કરવા માટે ખુદ સાંસદ રંજનબેન ભટ્ટ છે, તેમની સાથે વાત કરીશું. બેન, શું કહેશો, જે રીતના થોડાક જ કલાકમાં હિટ એન્ડ રનના આરોપીને જામીન પર છોડાવી દીધા એવા આક્ષેપો આપના પર થઈ રહ્યા છે?
જી, બિલકુલ આ આક્ષેપ બિલકુલ ખોટા છે. હું ક્યારેય કાયદાની બહાર કામ કરતી નથી. મારું દિલ્હીથી આવવું, એરપોર્ટ પર ઉતરવું અને કુશના પેરેન્ટ્સ અને સોસાયટીના લોકોનો ફોન આવવો. હું ફતેગંજ પોલીસ સ્ટેશનમાં સાચી શું ઘટના છે એ જાણવા માટે ગઈ અને મને ખબર છે કે એ સોસાયટી જે છે, કુશ રહે છે, બિલકુલ મારી બાજુમાં જ છે અને દીકરીનું લગ્ન છે. એના 2 દિવસ આગળ હું એ લગ્નમાં ઘરે પણ ગરબામાં જઈ આવી હતી. કુશથી ભૂલ થઈ છે એ મેં પણ એને કીધું હતું કે વાગ્યું તો ભાગવાનું નહોતું, પણ કુશના પેરેન્ટ્સ અને સોસાયટીવાળાનું પણ એવું કહેવું હતું કે કુશનું જવું, સિગ્નલ એના બાજુ ખુલ્લો હતો, પણ જે વિદ્યાર્થી મિત્રો જઈ રહ્યા હતા એ રોંગ સાઈડ પર જતા હતા અને રોંગ સાઈડ હોવાને બાદ લીધે એટલે કે એનો સિગ્નલ પણ ખુલ્લો નહોતો અને એનું પણ અથડાવું. આ કુશની ભૂલ ચોક્કસ છે કે સિગ્નલ ખુલ્લો હતો, પણ એના ગાડી સાથે જ્યારે આ થયું તો એણે ભાગવું નહોતું, એ વિદ્યાર્થીને એણે લઈ જવા જોઈતા હતા. પણ સાચી ઘટના જ્યારે મેં ત્યાં જાણી એટલે મારો ભાવ એક જ હતો અને જે દીકરાને વાગ્યું છે એના કાકા સાથે પણ ટેલિફોનિક મેં વાત કરી હતી, સુરેશભાઈ સાથે અને એના મોટા ભાઈ સાથે, અને એમણે મને સ્પષ્ટ કીધું કે બેન, અમે કોઈ એફઆઈઆર નથી કરી, એફઆઈઆરના સંબંધમાં પણ મેં નથી વાત કરી કે તમે ન કરતા, પણ એમણે એવું કીધું કે ત્યાં ને ત્યાં એમના યુનિયનના છોકરાઓ છે, એમણે એફઆઈઆર કરી. મારો ભાવ એક જ હતો કે બંને વિદ્યાર્થીને તકલીફ ન પડે અને જે છોકરાઓને વાગ્યું છે એ છોકરાઓને સારી ટ્રીટમેન્ટ મળે અને કુશના પપ્પા અને સોસાયટીના વડીલો એ બંને જે દીકરાઓને વાગ્યું છે એમને હોસ્પિટલમાં પાસે જઈ 2 કલાક સુધી એમની સાથે ચર્ચા વિચારણા કરી. એમને એવું પણ કહેવામાં આવ્યું, ચલો સારી હોસ્પિટલમાં તમને લઈ જઈએ, અને એ દીકરાઓ તૈયાર પણ હતા. પણ એમનું જે સર્કલ હતું બહાર હોસ્ટેલમાં રહેવાવાળું, એમણે બરોબર ઓનલાઈન એફઆઈઆર કરી હશે, એટલે એફઆઈઆરને લીધે વિદ્યાર્થી જેને વાગ્યું એમણે એવું કીધું કે અમને ખબર નથી, એટલે આ એફઆઈઆર બી બીજાએ કરી લીધી. પણ એફઆઈઆરની પ્રોસિજર થાય એ કરાવવી જ પડે. એની સાથે મારી કોઈ અંદર પોલીસ સ્ટેશનમાં નહોતી વાત એવી થઈ કે ન કંઈ નહીં. હું કુશને પોલીસને મળવા ગઈ હતી, સાચી ઘટના શું છે, અને ભાવ એક જ હતો કે જે વિદ્યાર્થીને વાગ્યું છે ને એના પર પણ કંઈ ખોટી આ બાજુથી કેસ ન થઈ જાય કે જેના લીધે વિદ્યાર્થી મિત્રોનું પણ ભણવાનું થાય. જે મેડિકલ ચેકઅપ કરાવવા માટે કુશને પોલીસનું લઈ જવું, મારું પોલીસ સ્ટેશનમાંથી બહાર નીકળવું અને કુશને પોતાને પોલીસ સ્ટેશન પોલીસની ગાડીમાં જ સયાજી હોસ્પિટલમાં મેડિકલ ચેકઅપ કરાવવા પોલીસની ગાડી લઈ જતી હતી. કોઈક દીકરાએ વિડીયો ઉતાર્યો હશે, બાકી હું કંઈ લઈને એને સાથે નીકળી નથી. પોલીસે પોતે એની એફઆઈઆર પ્રમાણેની એમણે જે પ્રોસિજર કરવાની હોય એ કમ્પ્લીટ કરીને પછી જામીનથી કુશને છોડ્યો છે. હું છોડાવીને લઈને નથી આવી. જે કંઈ વિડીયો વાયરલ થયો છે એ તદ્દન ખોટો છે.
પોલીસે જ્યારે તેને પકડ્યો હતો અને તેના પરિવારે તેમને જાણ કરી આ બાબતની, ત્યારે તેમને પોલીસ સાથે વાત કરવા, કુશને મળવા માટે રંજનબેન ત્યાં ગયા હતા અને ક્યાંક ને ક્યાંક તેમના પર જે આક્ષેપો થઈ રહ્યા છે તેને સંપૂર્ણ ખોટા તેઓ ગણાવી રહ્યા છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, Vadodara.
આ ઘટના લગભગ 4:10થી 4:20ની વચ્ચેની છે. એ ટાઈમે હું આપણે નિઝામપુરા તરફથી થઈને ફતેગંજ જતા હતા, કેમ કે અમારે લક્ષ્મી વિલાસ પેલેસ જવાનું હતું, ફોટોશૂટ હતો એટલા માટે. તો એ ટાઈમે અમારી બે ગાડીઓ જોડે હતી, ગ્રીન સિગ્નલ હતું અમારું, અમે લોકો નીકળતા હતા અને એ લોકો સામેની સાઈડથી રોંગ સાઈડ આવ્યા હતા. બે સ્ટુડન્ટ હતા એક્ટિવા લઈને. તેઓ પાસે તેમનું લાઇસન્સ બી નહોતું અને એક્ટિવા બી બીજાના નામે હતી અને તેઓ ગાડીમાં આવીને ભટકાણા. હું બી ગયો, એ એકદમ જ થયું એટલે, અકસ્માત હતું એટલે, અને મને કંઈ સૂઝ્યું ના, એટલે હું ત્યાં ઊભો ના રહ્યો. મારી એક ભૂલ હતી આ કે હું ત્યાં ઊભો ના રહ્યો.
પ્રોસિજર થઈ તમારી?
એના પછીની પ્રોસિજર મને કશી જ નથી ખબર. ત્યાં આગળથી પછી પીસીઆર વેનમાં હું ફતેગંજ પોલીસ સ્ટેશન આવી ગયો. એના પછીની પ્રોસિજર મને કશી જ નથી ખબર.
તમારું મેડિકલ ચેકઅપ થયું?
હા, મારું મેડિકલ ચેકઅપ કરાવડાવ્યું હતું, એ ચેકઅપ થઈ ગયું છે. મારો રિપોર્ટ હજી મને નથી મળ્યો. એના પછી મેં બધાને જેટલાને બી ઇન્ફોર્મ કરવા જેવું હતું કે લાગે કે હા અમને ઇન્ફોર્મ કરવા જેવું છે, બધાને મેં કોલ કરી દીધા. મેં એમને કહી દીધું કે હું આ લોકેશન પર જઈને ઊભો રહીશ અને હું એ જ લોકેશન પર જઈને ઊભો રહ્યો, ત્યાંથી હલ્યો બી નથી. એટલે એવું બી ના થાય કે બીજા જે લોકોને ઇન્ફોર્મ કર્યું હોય તે લોકો બીજે કશે ભટકે.
બેનને એટલા માટે બોલાવવા પડ્યા કારણ કે મારે શું છે, ઘરમાં પ્રસંગ હતો અને ખુશને રાતે કન્યાદાન કરવાનું હતું. એટલા માટે મેં બેનને કીધું કે એને ના હોય તો કલાક બે કલાક માટે એને રજા આપો. કે રંજનબેન, મેં કીધું, મેં રિક્વેસ્ટ કરી કે બેન, મને આવી રીતે મારા છોકરાને કન્યાદાન કરવાનું છે, તો કન્યાદાન કરવા માટે મને થોડું સોર્ટ આઉટ કરી આપો કે એ કરીને બી પાછો કે બી પ્રોસેસ હશે, જે હાજર થવાનો છે એ બધું અમે હાજર થઈ જઈશું. એક પ્રસંગ મારે સાચવવાનો હતો કારણ કે 4 દિવસનો પ્રસંગ હતો, આ છેલ્લા દિવસે આવું બન્યું છે. પોલીસ સ્ટેશનમાંથી મેં જામીન લીધા છે અને હવે પ્રોસેસ જે આગળ થશે, આમ તો કેવું છે કે વાંક તો બેવનો છે, બરાબર છે, સમાધાન થાય તો સૌથી સારું, કારણ કે બેવ છોકરાનું કેરિયર ના બગડે આપણે એવું વિચારીએ છીએ.
એ બેન
આમાં એવું છે કે આમાં કેવું છે કે બે છોકરા એફઆઈઆર કરવા માટે તૈયાર નથી, પણ બીજા બધા છોકરાઓ છે ને એ લોકોએ એફઆઈઆર કરેલી છે અને આ બે છોકરાઓને તો ખબર જ નથી કે એફઆઈઆર પાટી છે. ના, બેને છોડાયો નથી, બેને છોડાયો નથી.
કુશને બેને છોડાયા છે કે પોલીસે?
હું ચોખ્ખું કહું, જે બહેને ખાલી એટલું કીધું કે જે થાય એ લીગલ જ કરવાનું છે. મેં લીગલ પ્રોસેસ કરીને મેં લીધો છે, ખુશને છોડાયો છે, મેં જામીન આપ્યા છે, મેં પોતે જ જામીન આપ્યા છે.